આપણે પહોંચી ગયા છીએ હરિદ્વારની અંદર અને અત્યારે આપણે જાય છે ગંગા આરતીના દર્શન માટે અને થોડીક બજારો જોવા માટે, તો થોડીક ખરીદી પણ કરવાની છે. તો ચાલો આપણે કરીએ ગંગા આરતી. આ છે કોતવાલી ચોક અને પોપી ચોક. તો જ્યારે પણ આવો ને તો અહીંથી માર્કેટ ચાલુ થઈ જાય, આગળ મનસા દેવી જવાય અને અહીંથી હરકી પેઢી પણ અહીંથી નહીં જવાય અને મનસા દેવીથી જશો ને તો પણ જવાય. તો ચાલો આપણે અહીંથી નીચે ઉતરી જઈએ, અહીંથી ખરીદી કરતાં કરતાં જઈએ અને આગળ જઈએ હરકી પેઢી ગંગા આરતી માટે. તો આ છે મુખ્ય બજાર.
आरती होगी, ये ले लो आरती, बस यहाँ आपका स्नान लग जाएगा।
આ છે ગંગા મૈયા, સામે છે ધનુષ પુલ અને બાજુમાં છે હરકી પેઢી, ત્યાં છે ત્યાં થાય છે ગંગા આરતી. તો ચાલો આરતી તો ચાલુ થઈ ગઈ, આપણે થોડાક લેટ છીએ તો આપણે જઈએ ગંગા આરતીમાં. સુંદર મજાનો છે ધનુષ પુલ. જ્યારે પણ તમે હરિદ્વાર આવો ને તો ગંગા આરતીએ જાઓ ને એને બ્રહ્મકુંડ કહેવામાં આવે છે, જ્યાં હરકી પેઢી છે ત્યાંથી જ ગંગાજળ ભરવાનું અને તમારે કેનને બધું લેવું હોય ને તો એ મળી જાય, બધી જગ્યાએ તમને કેન મળી જશે. તો તમે બ્રહ્મકુંડથી જ ગંગાજળ ભરજો. અને અત્યારે ગંગા આરતી ચાલુ છે, તો ચાલો આપણે દર્શન કરીએ.
આ છે હરકી પેઢી અને અહીંયા થાય છે ગંગા આરતી. અત્યારે બધા આરતી લઈને અને બધા છૂટા પડે છે. આરતી હમણાં જ પૂરી થઈ ગઈ છે.
यात्री धीरे धीरे आगे बढ़े, एक दूसरे से धक्का मुक्की ना करें, एक स्थान पर खड़े रहकर बातें ना करें, आगे बढ़कर अपने।
આ છે હરકી પેઢી અને અહીંયા થાય છે ગંગા આરતી. આપણે બે મિનિટ લેટ થઈ ગયા એટલે ગંગા આરતી પૂરી થઈ ગઈ હતી, કારણ કે આપણે રસ્તામાં જ લેટ થઈ ગયા હતા. આપણે ઘણી વખત ગંગા આરતી કરી છે અને તમને પણ વિડીયોમાં બતાવેલી છે. વિડીયોના માધ્યમથી તમને પણ દર્શન કરાવ્યા છે ગંગા આરતીના. બહુ જ પબ્લિક હતું અત્યારે હરકી પેઢી ઉપર અને ગંગા આરતીના લોકોએ દર્શન કર્યા. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. તો આ વિડીયો આપણે પૂરો કરીએ. તો ચાલો એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર ગંગે.